નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં જે હરણી બોટકાંડ થયો, જે અત્યાર સુધી કોઈ ભૂલી નથી શક્યું અને તેના આરોપીઓને જામીન મંજૂર કરી દેવામાં આવ્યા છે. જી હા, અગાઉ જે ચાર મહિલાઓના જામીન અરજી મંજૂર કરી દેવામાં આવી ને હાલ સમાચાર મળી રહ્યા છે, જેમાં 11 આરોપીઓના જે જામીન અરજી છે તે મંજૂર કરી દેવામાં આવી છે. 20 આરોપીઓ પૈકી 15 જે આરોપીઓ હતા તેઓને તો જામીન મંજૂર કરી દેવામાં આવ્યા છે. હની બોટકાંડ મામલે 11 આરોપીઓના જામીન મંજૂર કરતી Vadodara કોર્ટ. બિનીત કોટિયા, ગોપાલ શાહ, ધર્મિલ શાહ, ધર્મીન બાથાની, દીપેન શાહ, રશ્મિકાંત પ્રજાપતિ, જતીન દોશી, વેદપ્રકાશ યાદવ, અલ્પેશ ભટ્ટ સહિત 11 આરોપીઓના જામીન મંજૂર. છેલ્લા કોન્ટ્રાક્ટ ચલાવનાર નિલેશ જૈનના પણ જામીન જે કહી શકાય ના મંજૂર કરવામાં આવ્યા છે, પરંતુ અગાઉ Gujarat હાઈકોર્ટે ચાર મહિલા આરોપીઓના જામીન મંજૂર કર્યા હતા. કુલ 20 આરોપીઓ પૈકી 15 આરોપીઓના જામીન મંજૂર કરી દેવામાં આવ્યા છે અને તેઓ જામીન પર છૂટી ગયા છે.